Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. તાપીના વ્યારા ખાતે જિલ્લા સેવા સદનના હોલમાં સ્વામિત્વ યોજના અંતર્ગત પોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમમાં ગ્રામીણ વિસ્તારના નાગરિકોને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરવામાં આવ્યા. જિલ્લાના ત્રણસો ઓગણસિત્તેર ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને આજે છોતેર જેટલા ગામોને એક હજાર આઠસો સોળ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા. જે કાર્યક્રમમાં વ્યારાના ધારાસભ્ય સહિત જિલ્લાના અધિકારીઓ પણ હાજર રહ્યા.
સ્વામિત્વ યોજનાની શરૂઆત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે બે હજાર વીસની અંદર શરૂઆત કરવામાં આવી હતી. ભારત દેશના તમામ ગામોને જે પોતાના વર્ષોથી રહેતા હતા અને એને ક્યાંય પોતાના ઘરનું પ્રોપર્ટી કાર્ડ ન હતો, એના કારણે નવું ઘર બનાવવું હોય, ઘર માટે લોન લેવી હોય, એને દસ્તાવેજી પુરાવા તરીકે આ એક સ્વામિત્વ યોજના થકી એ પ્રોપર્ટી કાર્ડ એમને મળશે, જેનાથી હવે આવનારા દિવસોની અંદર એમણે લોન લેવી હશે, કંઈક દુકાન બનાવી છે, ઘર બનાવવું હશે તો આ કરી શકશે. સાથે સાથે જે ગ્રામ પંચાયતો છે, વર્ષોથી ગ્રામ પંચાયતની અંદર જોઈએ છે ઘણા બધા સરપંચો આવીને ગયા. ગ્રામ પંચાયતને ક્યાંય ગામમાં રસ્તો કેટલા ફૂટનો રસ્તો છે, ગામમાં કોકનો વાડો કેટલો છે, ગામમાં પંચાયતની જગ્યા કેટલી છે, ગામની અંદર આંગણવાડીની જગ્યા કેટલી છે, આવી સરકારી જગ્યા કેટલી છે, આ તમામ જગ્યાઓનું એક મેપિંગ કરીને ગામની અંદર એક નકશો મૂકવામાં આવશે, જેથી આવનારા પેઢીઓને પેઢી સુધી એ ગામનો એક નકશો બની રહેવાનો છે.